મૂળી તાલુકામાં મારામારીના બનાવો અવારનવાર સામે આવી રહ્યા છે, ત્યારે ગૌચર જમીનમાં ખોદકામ સહિત ગેરપ્રવૃત્તિઓ જોવા મળે છે. ત્યારે મૂડીના ખાટડી ગામે ગૌચરની જમીનમાં ખોદકામ બાબતે બોલાચાલી કરી જાનથી મારી નાખવાની ધમકી આપ્યાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ખાટડી ગામે રહેતા ભૂરાભાઈ કાળાભાઈ મોરીએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી કે સોલાર કંપની દ્વારા ખાટડી સીમ વિસ્તારમાં ગૌચર જમીનમાં ખોદકામ કરી ખરાબ થતી હોવાથી તેઓએ કેટલાક સ્થાનિકો સાથે વાહનો રોકાવ્યા હતા. જે બાબતનું દુઃખ રાખી પાટડી ગામના યુવરાજસિંહ હરિચંદ્રસિંહ ઝાલા, રવિરાજસિંહ રામદેવસિંહ ઝાલા, કૃપાલસિંહ ઉર્ફે મુન્નાભાઈ અકુભા તેમજ હિતેન્દ્ર મનહરસિંહ ઝાલા ત્યાં કાર લઈ આવી અમારા કહેવાથી ગાડીઓ ચાલે છે તેમ કહી તલવાર, લાકડી, પાઇપ જેવા હથિયાર દ્વારા જાનથી મારી નાખવાની ધમકી આપી હતી.
ભાઈ કાળાભાઈ, હું આ ગામનો વતની છું અને માલધારી છું. મારા ગામમાં જે ગૌચરની જગ્યા આવેલી છે ત્યાં આ સોલર કંપનીએ મોટા મોટા ખાડા કરી નાખ્યા, આડેધડ ખોદી નાખ્યું અને જ્યાં ત્યાં આડેધડ રસ્તા બનાવ્યા છે, જેથી કરી અને માલધારીને પશુ ચારવાની જોખમ છે. જેથી કરી આમાં ખાડામાં પશુ મરી જાય તો જાનહાનિ જેવું છે. જેથી કરી સરકારી કર્મચારીને મારી નમ્ર અપીલ છે કે આ સોલર કંપની ઉપર કાયદેસરના પગલાં લે અને આની કાયદેસર કાર્યવાહી કરે.
ગામ ખાટડી ગામના આગેવાન છું અને મારા ગામની અંદર જે તે વખતે ગૌચર પહેલાંય ખેડાણું હતું, અત્યારે આ લોકોએ ગૌચર ખેડી અને જીસીબીથી, હિટાચીથી ખાડા ગારી અને ગૌચર ખેડી નાખ્યું અને રસ્તા આડે ધડ રસ્તા કરી નાખ્યા છે. તો અમારા ગામની ગાયોને, માલ ઢોરને જાનહાની થાય એવું છે, તો જેથી કરી અને આ લોકોને કાયદેસરની કાર્યવાહી કરવી અને પોલીસ કેસ કરી અને ખાણ ખનીજ ને ધ્યાન દે અને આ લોકોને કાયદેસર કાર્યવાહી કરવી.
કેમ આ ગૌચર કેમ ખોઈ દઉં એમને?
એમને ખોદ્યું છે એમના મતલબથી ને એમને રસ્તા કરવા માટે અને એમને એમના રોટલા શેકવા માટે, મોટા નેતાના રોટલા શેકવા માટે.
કોણ નેતાનો ભાગ હોય એવું લાગે છે આ સોલાર કંપનીમાં?
હે,
કોઈ નેતાનો ભાગ હોય એવું લાગે છે?
એ તો ઘણા મોટા માથા છે, એવા તો ઘણા મોટા માથા છે.